દુર્જન કાગડો. ઘણા સમય પહેલાંની વાત છે. એક નદીના કિનારે શિવજીનું સુંદર મંદિર હતું. મંદિરના પછવાડે પીપળાનું વિશાળ ઝાડ ઊભું હતું. તે ઝાડ ઉપર હંસ અને કાગડો રહેતા હતા. હંસ અને કાગડો ભલે એક સાથે રહેતા હોય, પણ તેમના સ્વભાવમાં મોટો તફાવત હતો. હંસ હંમેશા પરોપકારી અને નમ્ર હતો, જ્યારે કાગડો ઈર્ષાળુ અને દુર્જન સ્વભાવનો હતો. કાગડાને હંસની નમ્રતા અને સૌમ્યતા હંમેશા કચવતી હતી અને તે હંસની ખૂબ જ ઈર્ષ્યા કરતો હતો. ઉનાળાના દિવસો હતા. એક દિવસ એક થાકેલો પાકેલો મુસાફર બપોરના સમયે પીપળાના ઝાડ પાસે આવ્યો. તેણે પોતાના ધનુષ બાણ ઝાડના થડના ટેકે મૂક્યા ને તે આરામ કરવા ઝાડના છાંયે સૂતો. થોડીવારમાં તે ઘસઘસાટ ઊંઘી ગયો. થોડા સમય પછી એના મોં પરથી ઝાડનો છાંયો જતો રહ્યો ને તેના મોં પર તડકો આવ્યો. ઝાડ ઉપર બેઠેલા હંસને મુસાફરની દયા આવી. મુસાફરના મોં પર તડકો ન આવે એટલા માટે હંસે પોતાની પાંખો પસારી છાંયો કર્યો. કાગડાએ આ બધું જોયું. કાગડાને હંસની આવી ભલાઈ બિલકુલ પસંદ ન આવી, એટલે તેણે હંસને ફસાવી દેવાનો પેંતરો રચ્યો. કાગડો ઉડતો ઉડતો આવ્યો અને મુસાફર પર ચરકીને ઉડી ગયો. કાગડાની ચરક મુસાફરના મોં પર પડવાથી તે એકદમ જાગી ગયો. જાગીને તેણે પીપળા ઉપર હંસને બેઠેલો જોયો. તેને થયું, આ હંસ જ મારા પર ચરક્યો લાગે છે. ગુસ્સે થયેલા મુસાફરે હંસને બાણથી વીંધીને પોતાનો ગુસ્સો ઉતાર્યો. આમ દુર્જન કાગડાની સાથે રહેવાથી પરોપકારી હંસે પોતાનો પ્રાણ ગુમાવ્યો. આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે દુર્જન લોકોની સાથે રહેવાથી ક્યારેય સારું થતું નથી. તો જો મિત્રો તમને દુર્જન કાગડાની આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તથા જો મિત્રો તમે આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tipsને જોઈન કરવાનું ભૂલતા નહીં.